22મી એપ્રિલ 2025ના રોજ પહેલગામમાં સહેલાણીઓ ઉપર પાકિસ્તાની આતંકીઓએ હુમલો કર્યો અને 26 સહેલાણીઓને મોતને ઘાટ ઉતાર્યા. સમગ્ર દેશ શોકમગ્ન. આ પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારને, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને વિપક્ષના બંને સત્ર મલ્લિકાર્જુન ખરગેજી અને રાહુલ ગાંધીજીએ ચિઠ્ઠી લખી અને સંપૂર્ણ વિના શરત સમર્થન આપવાની વાત કરી. કોઈ પણ ભોગે પાકિસ્તાની આતંકીઓની આવી હરકતોને ચલાવી શકાય નહીં, એને જડબાતોડ જવાબ આપો અને કાયમી માટે આ પ્રકારના છમકલા કરતા બંધ થાય એવા પગલાં ભરો. આ વિશ્વાસને લઈ સેના તૈયાર થઈ, હુમલો થયો ઓપરેશન સિંદૂરના નામે. 9 આતંકી હુમલાના જે અડ્ડાઓ હતા એનો કચ્ચરઘાણ કરી દીધો. આ વિશ્વાસ સાથે વાત છે. સમગ્ર દેશ સેનાને સેલ્યુટ કરે છે. મોદી સાહેબ અનેક વખત બોલતા પણ હતા, એકના બદલામાં 10 લાવીશ, આંખમાં આંખ મિલાવીને વાત કરીશ, જેવા સામે તેવો જવાબ આપીશ. આવી બધી વાતો દેશના લોકોએ સાંભળી છે. પરંતુ સેનાનો વિશ્વાસ તૂટવાનું કામ અને ભારતીય નાગરિકોનો વિશ્વાસ તૂટવાનું કામ એક નાનું એવું ટ્વીટ અમેરિકાના પ્રેસિડેન્ટનું આવે છે અને સીઝ ફાયરનો હુકમ થઈ ગયો, યુદ્ધ કે હુમલાઓ બંધ થઈ ગયા. આપણે જે પરિણામ મેળવવું હતું એ પરિણામ મેળવી શક્યા નહીં. ઓપરેશન સિંદૂર એ માત્ર ને માત્ર એક પ્રકારનો પ્રયોગ થઈ ગયો. સેનાને સેલ્યુટ આપી દીધી આપણે, પરંતુ આપણે પરિણામ સુધી ન પહોંચી શક્યા. આવા સમયે હજી એક મહિનો નથી થયો ત્યાં આ ભાજપાની સરકારે તિરંગા યાત્રાનું પ્લાનિંગ કરી નાખ્યું. આફતમાંથી અવસરમાં લઈ જવાનું, રાજનીતિ, નાગરિક નહીં મતદાતાઓને આકર્ષવાનો એક પ્રયોગ. જે લોકોએ તિરંગાને ક્યારે સન્માન, માન કે સલામી પણ હરખી રીતે આપી નથી, એવા લોકોને આ તિરંગો યાદ આવી ગયો. એની માતૃ સંસ્થાઓ ઉપર ક્યારે તિરંગાનો ફરક તો જોયો નથી. 50 વર્ષથી તો એમના રહ્યું. પગમાં કચડતા હતા તિરંગાને, અપશુકન્યાળ માનતા હતા તિરંગાને. આવા લોકો, સત્તામાં બેઠનારા લોકો આજે તિરંગા યાત્રા કાઢે છે, એને શરમ આવી જોઈએ. શરમ એટલા માટે આવી જોઈએ કારણ કે 26ના ઘરમાં હજી માતમ છે.
તમે ઓપરેશન સિંદૂરનો હેતુ સિદ્ધ કરી શક્યા ખરા? તમારી સરકારે 26 જે ભારતીય નાગરિકોનો બદલો લઈ શક્યા ખરા? તમારી સામે પાકિસ્તાને જે રીતે હુમલો કરી અને જે રીતે આતંકીઓને એવો સબક શીખડાવી શક્યા ખરા કે કાલ ફરીવાર આ ચમકલા ન કરે? તમને પૂરો પાવરને વિશ્વાસ આપ્યો હતો આ દેશની જનતાએ અને વિપક્ષે, પણ તમે નિષ્ફળ ગયા છો. વિશ્વગુરુની છબી અને વિશ્વગુરુ તરીકેની આપણી ઓળખાણ આપવા માટે થઈને જે લોકો એની સાથે બેઠા છે એ લોકોએ વિશ્વગુરુને શોભે એવું આ કાર્ય એને પૂર્ણ કર્યું ખરું? આ તમામ સવાલ કોંગ્રેસ પક્ષ અને આમ નાગરિકના છે. તિરંગા યાત્રાને અમારી સૌની સલામ, પરંતુ રાજકીય પરિપ્રેક્ષની અંદર તિરંગા યાત્રાનો અવસર નથી. અને આ અવસરે માત્ર ને માત્ર 26 ભારતીય નાગરિકોની ઘરની પરિસ્થિતિ જે છે એની સામે એક વખત નજર કરશો તો ખ્યાલ આવશે માય બાપ બરાબર સરકારનો શું રોલ અને શું ફરજ હોય. એ ફરજ બજાવવામાં ભારતીય જનતા પાર્ટી સરકારને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સંપૂર્ણ નિષ્ફળ ગયા છે.